ડીસા પાલનપુર હાઈવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ પાટિયા નજીક સર્જાયો અકસ્માત. ટ્રેલર ટ્રક પલટી ખાતા ટ્રેલર ટ્રકમાં સવાર બે લોકો નીચે દટાઈ જતા ઘટના સ્થળે મોત નીપજ્યા છે. બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તત્કાલિક ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ. ઘટનાને પગલે પોલીસ અને ફાયર વિભાગ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી મૃતકોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ છે. પાલનપુર નગરપાલિકાએ નાણાકીય વર્ષ 2025-26 માટે મિલકત વેરાની ચૂકવણી અંગે જાહેર સૂચના બહાર પાડી છે. નગરપાલિકા દ્વારા વર્તમાન અને બાકી મિલકત વેરાની રકમ પર 10% વળતર આપવાનું ચાલુ રાખવામાં આવ્યું છે, જેનો લાભ 30 ઓક્ટોબર 2025 સુધી લઈ શકાશે. નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 1થી 14 સુધીના તમામ રહેણાંક અને બિન રહેણાંક મિલકત ધારકોને નાણાકીય વર્ષ 2025-26 માટેના કરવેરાના માગણા બિલનું વિતરણ કરવામાં આવ્યું છે. જે મિલકત ધારકોને કોઈ કારણસર માંગણા બિલ મળ્યું ન હોય તેઓ અગાઉનું વર્ષનું બિલ અથવા તો રસીદ સાથે પાલનપુર નગરપાલિકાનો સંપર્ક કરીને વેરો ભરી શકે છે અને 10% વળતરનો લાભ મેળવી શકે છે. ડીસામાં બનેલી ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બાદ તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે, જેમાં ફાયર સેફ્ટીની તપાસ કર્યા બાદ જ મંજૂરી આપવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું. સોમવારે ડીસા શહેરની ફટાકડાની દુકાનોમાં ફાયર સેફ્ટીના નિયમોનું પાલન થાય છે કે કેમ તેની સઘન તપાસ હાથ ધરી હતી. ડીસા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરની તમામ ફટાકડાની દુકાનો પર ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અંગે ઇન્ચાર્જ ફાયર ઓફિસર નરેશ પરમારે જણાવ્યું હતું કે ફટાકડાના અભિપ્રાય માટે દુકાનોનું ચેકિંગ ચાલુ રહ્યું છે. જે દુકાનોનું કદ 594 ફૂટથી ઓછું છે તેમની એસઓપી મુજબ ફાયર સિસ્ટમ ચેક કરી અભિપ્રાય આપવા માટે અમે ફાયર ટીમ સાથે સ્થળની તપાસ કરી રહ્યા છીએ અને ત્યારબાદ કલેક્ટરને જાણ કરીશું. ડીસા એપીએમસી માર્કેટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોનો હોબાળો છે. ટેકાના ભાવે નોંધાયેલી મગફળી તત્કાલિક ખરીદવામાં આવે તેવી ખેડૂતોની અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની માંગ છે. ટેકાના ભાવ જાહેર કર્યા, પરંતુ હજી ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાઈ નથી. ટેકાના ભાવની મગફળીની ખરીદીના કેન્દ્રો સરકાર દ્વારા શરૂ ન કરાતા ખેડૂતોએ સસ્તા ભાવથી વેચવી પડે છે. તત્કાલિક ધોરણે ટેકાના ભાવથી મગફળી ખરીદીની કેન્દ્રો શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે વાત કરીએ તો ચોમાસું સિઝનની મગફળીની વાત કરીએ તો મગફળીમાં આ વર્ષે ઉત્પાદન 50% છે, વરસાદના કારણે, સતત વરસાદ પડવાથી. અને એ 2 મહિના પહેલાં જે સરકારે 1452 રૂપિયા જાહેર કરેલા હતા ભાવ, તો અત્યારે સુધી માર્કેટમાં મગફળી ખેડૂતોની તૈયાર થઈ ગઈ અને માર્કેટમાં મફત સસ્તા ભાવે વેચવી પડે છે. તો સરકારે 2 મહિના પહેલાં જે જાહેરાત કરેલા ભાવ અત્યારે ટેકાના ભાવે સરકારને મગફળી લેવી જોઈએ. અત્યારે શિયાળુ સિઝન આવી ગઈ છે, ખેડૂતોને બિયારણની જરૂર છે, બટાકાની જરૂર છે, ડીઝલની જરૂર છે, મજૂરની જરૂર છે, બધી વાતે પૈસાની જરૂર છે. ત્યારે સરકારે ટેકાના ભાવે જાહેર કરેલા ભાવ અત્યારે ખરીદતા નથી. અત્યારે માર્કેટમાં એપીએમસી માર્કેટમાં સસ્તી મગફળી વેચવી પડી, મજબૂર બની ખેડૂતને, કારણ કે અત્યારે ખેડૂતને પૈસાની જરૂર છે. જો મગફળી ન વેચે તો બીજા સિઝનની વાવેતર, શિયાળુ સિઝનની વાવેતર ન થાય. તો અત્યારે મગફળી 900થી 1000 રૂપિયામાં મગફળી વેચાય છે. સરકારે 1452 રૂપિયા જાહેર કરેલા છે. તો ખરેખર અત્યારે ખેડૂતને ખૂબ પૈસાની જરૂર છે. તો સરકારે કેન્દ્ર ખોલી અને મગફળી ખેડૂતની લેવી જોઈએ અત્યારે, તો ખેડૂતને આસાનીથી વાવેતર કરી શકે અને ગુજરાન ચલાવી શકે.
બનાસકાંઠા જિલ્લામાં વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે પાલનપુર તાલુકાના પારપડા ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ વિકાસ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું.